મિત્રો, એકવાર મામાદેવે અડધી રાત્રે ખીજડીયા ગામના દરબાર ધનુભાને ખાટલા સાથે અડધી રાત્રે હવામાં ઉછાળ્યા. તો મિત્રો, આ મામાદેવે દરબારની સાથે આવું કેમ કર્યું હશે અને એના પછી જે ઘટના બને છે, તો મિત્રો સરસ મજાની સત્ય ઘટના છે, ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, વર્ષો પહેલાંની આ વાત છે અને કાલાવાડ તાલુકાનું ખીજડીયા ગામ છે અને આ ખીજડીયા ગામમાં ધનુભા દરબાર રહે છે. અને આ ધનુભા દરબારના જે પિતાજી હતા તેઓ જ્યારે પોતાના ખેતરમાં જાય ત્યારે ખેતરમાં એક ખૂણામાં ખીજડાનું ઝાડ હતું અને આ ખીજડાના થડમાં તેઓ રાત દિવસ પૂજા ભક્તિ કરતા અને પોતાના દીકરા ધનુભા દરબારને કહેતા કે અહીંયા આ ખીજડામાં મામાદેવ સ્વયં રહે છે, એમાં મામાદેવનો વાસ છે, તેથી જ્યારે હું ના રહું ને ત્યારે મારા દીકરા તમારે પણ આ ખીજડાની સેવા પૂજા અને ભાવે ભક્તિ કરવાની છે. અહીંયા સાક્ષાત મામાદેવ હાજરા હજુર વસે છે. અને આમ જ્યારે ધનુભાને પોતાના બાપુજીએ આવી વાત કરી અને આમ સમય વીત્યો અને સમય જતાં ધનુભાના પિતાજીનો સ્વર્ગવાસ થયો. એના પછી હવે ધનુભા દરબારે નક્કી કર્યું કે મારા પિતાજીએ જે કહ્યું હતું ને એ પ્રમાણે હું પણ હવે ખીજડાની નિત્ય સેવા પૂજા અને ધૂપ દીવા કરીશ. અને રોજ વહેલી સવારે ધનુભા ખેતરમાં જાય ત્યારે તેઓ આ ખીજડાના થડમાં મામાદેવની પૂજા કરે અને પછી ખેતરના કામે લાગી જાય. અને જ્યારે રાત પડે ને ત્યારે તેઓ ખાટલો ઢાળી અને આ ખીજડાના ઝાડ નીચે આરામથી આખી રાત સૂઈ રહેતા. અને આમ કરતાં કરતાં થોડોક સમય વીત્યો અને એક દિવસની વાત છે અને ઘટના એવી બને છે કે આ ધનુભા દરબાર આજે તો થાક્યા છે અને પોતાનો ખાટલો લઈ અને આ ખીજડાના ઝાડ નીચે આવે છે અને સૌ પહેલાં તો મામાદેવને પગે લાગે છે અને પછી ત્યાં નિંદ્રાને આધીન થઈ જાય છે. અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાતનો સમય થયો ને ત્યારે આ ખીજડાના ઝાડ નીચે આજે ધનુભા દરબારનો ખાટલો હતો તે ખાટલો આપોઆપ હવામાં ઉછળ્યો. હવામાં ઉડતો ઉડતો એમના ખેતરના બીજા ખૂણામાં જઈ અને નીચે આવી જાય છે. અને જ્યારે ધનુભા સવારે જાગે છે અને પોતાની આંખો ખોલીને જુએ છે તો તેમના આશ્ચર્યનો કોઈ પાર નથી રહેતો અને મનમાં વિચાર કરે છે કે હું તો ખીજડાના ઝાડ નીચે સૂતો હતો, તો પછી મારો ખાટલો અહીંયા કોણે લાવી દીધો? હું આ ખેતરના બીજા ખૂણામાં કેવી રીતે આવી ગયો? અને ધનુભાને કાંઈ સમજાણું નહીં. તેથી તેઓ આજે તો ચાલી નીકળ્યા. અને આમ કરતાં કરતાં આજે બીજી રાત થઈ ત્યારે બીજી રાત્રે પણ ધનુભા જ્યારે નિંદ્રાને આધીન થઈ ગયા અને આજે ફરી તેઓ ખીજડાના ઝાડ નીચે સૂતા છે. પણ જ્યારે અડધી રાત થઈ ત્યારે ફરી ધનુભાનો ખાટલો હવામાં ઉછળ્યો અને હવામાં ફરતો ફરતો તે ફરી પાછા બીજા ખેતરના ખૂણામાં જઈ અને ત્યાં નીચે આવી જાય છે. ત્યારે બીજા દિવસે ધનુભા જાગ્યા અને જાગતાની સાથે મનમાં વિચાર કરવા લાગ્યા કે આજે ફરી મારી સાથે કેમ આવું થયું અને મારો ખાટલો ઉપાડી અને કોણ અહીંયા મને ખેતરના બીજા શેઢે લાવીને મૂકી દે છે, આ તો હવે જાણવું પડશે. અને આમ આ ધનુભા દરબાર સાથે એક બે વાર નહીં પરંતુ પાંચ પાંચ રાત સળંગ આવું થાય છે અને પાંચ પાંચ રાત સુધી ધનુભાનો ખાટલો હવામાં ઉછળી અને બીજી જગ્યાએ ખૂણામાં જઈ અને નીચે ઉતરી જાય છે. ત્યારે ધનુભાએ આજે છઠ્ઠી રાતે નક્કી કર્યું કે ગમે તે થાય આજે તો ઊંઘવું નથી, પણ એ જાણવું છે કે મારો ખાટલો આમ હવામાં કેમ ઉછળી જાય છે અને કોણ મને અડધી રાત્રે ઉપાડીને બીજી જગ્યાએ મૂકી જાય છે. તેથી ધનુભાએ આજે આખી રાત જાગવાનો નિર્ણય કર્યો છે અને અડધી રાતનો સમય થયો છે અને હજુ પણ તેઓ ખાટલામાં બેઠા બેઠા આમ તેમ જોઈ રહ્યા છે ને એવા સમયે તેમની સામું અડધી રાત્રે એક સફેદ કપડાં પહેરેલો પાંચ છ ફૂટ ઊંચો રબારી જેવો માણસ અને માથે લાલ પાઘડી છે અને હાથમાં લાકડી છે અને ચાલતો ચાલતો આ ધનુભા દરબારની પાસે આવે છે અને ત્યાં આવી અને કહે છે કે રામ રામ બાપલિયા. ત્યારે ધનુભા દરબાર કહે છે કે રામ રામ, આવો આવો બેસો અને આમ અડધી રાત્રે ક્યાં જાઓ છો ને કોણ છો તમે? ત્યારે પેલો રબારી ભાઈ એટલું કહે છે કે ખીજડીયા ગામ જવા માટે નીકળ્યો હતો અને રસ્તામાં મોડું થઈ ગયું તો મને લાગ્યું કે શેરીએ શેરીએ જઈશ તો ઘણો માર્ગ કાપવામાં મોડું થશે, એના કરતાં ખેતરના હોહરવો નીકળું તો જલ્દી પહોંચીશ, પણ અહીંયા તમારો ભેટો થઈ ગયો. કે તો તો સારું થયું, થાક્યા હશો, બેસો અને આરામ કરી અને પછી નીકળો. કે બાપલિયા સિગરેટ છે તમારી પાસે? ત્યારે આ બાજુ ધનુભા કહે છે કે શું વાત કરો છો, ગરીબની મસ્કરી કેમ કરો છો? અરે અહીંયા અડધી રાત્રે આવા ગરીબ માણસ પાસે સિગરેટ ક્યાંથી હોય? અરે ખાખી બીડી પીવું છું, બોલો ખાખી પીવી છે? કે લાવો ત્યારે પી નાખીએ. અને પછી તો અડધી રાત્રે બંને જણા બીડી પીવે છે અને સુખ દુઃખની વાતો કરે છે અને પછી આ ભાઈ ફરી પાછા ત્યાંથી ઊભા થઈ અને ચાલી નીકળે છે. અને આમ પછી તો દર ગુરુવારની રાત્રે આ ભાઈ એમની પાસે આવે છે અને દરબાર સાથે વાતો કરે છે, બીડી પીવે છે, સુખ દુઃખની વાતો કરે છે અને મોડા સુધી બેસે છે અને પછી તેઓ ખીજડીયા ગામ તરફ ચાલી નીકળે છે. અને આમ કરતાં કરતાં ઘણો સમય વીત્યો અને હવે આસો મહિનો આવે છે. અને જેવો આસો મહિનો આવ્યો અને માતાજીના નવલા નોરતાના દિવસો આવ્યા અને આજે પહેલો જ દિવસ છે, તેથી પહેલા જ દિવસે ધનુભા દરબાર નવરાત્રિમાં માતાજીના નોરતા જોઈ અને હવે ખાટલો લઈ અને આ ખીજડાના ઝાડ નીચે આવે છે. અને પછી તેઓ સૌથી પહેલાં તો મામાદેવના આ ખીજડા નીચે જઈ અને પલોઠી વાળીને હાથ જોડી અને એમની પૂજા કરે છે. ને પછી જેવા બાજુમાં જુએ છે તો ત્યાંથી દૂરથી એક તેજ ગોળા જેવી એક મસાલ આવે છે અને આ સળગતો તેજ ગોળો કે જેને જોઈ અને આ ધનુભા દરબારની આંખો અંજાઈ ગઈ અને આ ગોળો આવી અને સીધો આ ખીજડાના થડમાં સમાઈ જાય છે. ત્યારે આ ઘટના જોતાની સાથે ધનુભા દરબાર સમજી ગયા કે વાહ મારા મામાદેવ વાહ, આજે પહેલાં જ નોરતે તમે મને ચમત્કાર દેખાડ્યો. અને પછી તેઓ આટલો વિચાર કરીને હજુ તો ખાટલામાં બેઠા છે ને બેઠા બેઠા વિચાર કરે છે કે આ સફેદ તેજ આગનો ગોળો કોણ હશે? મામાદેવ સિવાય બીજું કોણ હોઈ શકે? અને શું મામાદેવે જ મને ચમત્કાર દેખાડ્યો છે કે શું? અને આમ આવો વિચાર તેઓ કરી રહ્યા છે એની સાથે ફરી સફેદ બગબગાટ કપડાં પહેરેલા છે, માથે લાલ આંટિયાળી પાઘડી છે અને હાથમાં લાકડી લઈ અને ફરી પાછો એમનો ભાઈબંધ દૂરથી અડધી રાત્રે આવતો દેખાણો અને આવીને કહે છે કે ભાઈબંધ, આજે ખાખી પીવા માટે ફરી તારી પાસે આવ્યો છું કે ક્યાં ના પાડી છે, લ્યો પીવો. અને પછી બંને જણા ખાખી બીડી પીવે છે ને બીડી પીધા પછી થોડી વાર વાતચીત કરે છે અને પછી કહે છે કે લ્યો ત્યારે ધનુભા દરબાર, હવે મારે જાવું છે, મોડું થાય છે. કે ભલે બાપુ, નીકળો ત્યારે. અને પછી આ માણસ કે જે ખીજડીયા ગામ તરફ તો રોજ જતો, પરંતુ આજે તો તે એ દિશા તરફ નથી જતા, પરંતુ તેઓ ખીજડા તરફ ચાલ્યા. ત્યારે ધનુભા મનમાં વિચાર કરે છે કે આ માણસ પાછો કેમ ચાલ્યો? અરે મારો ભાઈબંધ એ તો રોજ આ બાજુ જતો અને આજે આ ખીજડા તરફ ક્યાં જાય છે? ત્યારે ધનુભા કાંઈ બોલે એ પહેલાં તો પેલો માણસ ચાલતો ચાલતો ખીજડામાં જઈ અને સમાઈ જાય છે. અને જેવો ખીજડામાં જઈને સમાઈ ગયો ત્યાં તો ધનુભા દરબારના મોઢેથી એક જ શબ્દ નીકળી ગયો, ઓહો હો હો, આટલા દિવસથી મામાદેવ પોતે મારી ભેગા આવીને રોજ વાતો કરે છે અને મારી બીડીઓ પીવે છે, પણ હું આ મારા મામાદેવને ઓળખી ન શક્યો. પછી તો તેઓ ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને પહોંચે છે ખીજડાના ઝાડ પાસે અને ખીજડાના ઝાડ પાસે જઈ અને કહે છે કે હે મામા સરકાર, ઊભા રહો, મારી વાત તો સાંભળો. અને ત્યારે આ ખીજડામાંથી એટલો જ અવાજ થાય છે કે અત્યારે તો હું જાઉં છું, હવે નોરતાના નવમા દિવસે આપણે પાછા સાથે મળીશું ને વાતો કરીશું ને બીડી લઈને આવજો. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે દરબાર ધનુભાના હરખનો કોઈ પાર ના રહ્યો અને હવે મનમાં એક જ લગ્ની લાગી છે મામાદેવની અને કહે છે કે ક્યારે આઠ નોરતા પૂરા થાય ને નવમા નોરતે હું મામાદેવને સાક્ષાત મળું ને એમની સાથે વાતો કરું. અને આમ કરતાં કરતાં આઠ નોરતા પૂરા થયા અને નવમા નોરતાની રાત્રે ફરી ધનુભા દરબાર કે જે બીડી સાથે તેઓ આવીને ખીજડાના ઝાડ પાસે ઊભા રહી ગયા અને ખીજડાની સેવા પૂજા કરે છે, ત્યાં દીવો પ્રગટાવે છે અને કહે છે કે હે મારા મામાદેવ સરકાર, મને દર્શન આપો, તમે ક્યાં છો? અને ધનુભા દરબારનું આટલું કહેતાની સાથે તો ખીજડામાં એક તેજ વીજળીનો ચમકારો થયો અને મામાદેવ ફરી પાછા એ જ વેશમાં પ્રગટ થાય છે અને તેઓ આ ધનુભા દરબારની પાસે બેસી અને સુખ દુઃખની વાતો કરે છે ને બીડી પીવે છે અને પછી તેઓ ખીજડામાં જઈને સમાઈ જાય છે. મિત્રો, આવો એક જ ચમત્કાર મામાદેવનો નથી, આવા તો હજારો ચમત્કાર મામાદેવે આપ્યા છે. અને મિત્રો, આ મામાદેવ બીજું કોઈ નહીં, ભગવાન શિવના આપેલા વરદાનથી તેઓ એક રબારીના ઘરે જન્મ લે છે અને ભરવાડના દીકરાને બચાવવા માટે મામાદેવ પોતાનો જીવ આપે છે. પણ આજે પણ મામાદેવ હાજરા હજુર છે. અને મિત્રો, આવા જ વિડીયો રોજ રાત્રે જોવા માટે આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.